બ્રેકિંગ ન્યૂઝ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ઈન્દરવા ગામે બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાના અધ્યક્ષસ્થાને લોક દરબાર કાર્યક્રમ યોજાયો, જેમાં પૂર્વ સમયમાં પણ એસપી અક્ષયરાજ મકવાણાએ સરહદી વિસ્તારોમાં લોકજાગૃતિ લાવવા માટે લોક દરબાર કાર્યક્રમ યોજાયા હતા, જેમાં વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોકોમાં જાગૃતિ આવે અને લોકોમાં ફ્રોડથી દૂર રહે અને સાયબર ક્રાઈમ, વ્યાજખોરી જેવાથી લોકો ભયમુક્ત બને તે માટે લોક જાગૃતિ લાવવા માટે બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાએ ઈન્દરવા ગામે લોક દરબાર કાર્યક્રમમાં ચર્ચા કરી હતી, જેમાં વધુમાં તેમણે જણાવ્યું હતું કે પોલીસ પ્રજાનો મિત્ર છે અને કોઈપણ બાબતે પ્રજા પોલીસથી એકબીજાનો વિશ્વાસ કેળવાય તે મુદ્દે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં એસપી અક્ષયરાજ મકવાણાના આગમન પૂર્વ ભાભર પીએસઆઈ એન વી રહેવરે સમગ્ર કાયદા વ્યવસ્થા જાળવવામાં સફળ બન્યા હતા, જેમાં ઈન્દરવા ગામે પણ ભાભર પીએસઆઈ એન વી રહેવરે એસપી અક્ષયરાજ મકવાણાને સાફો બાંધીને સન્માનિત કર્યા હતા, જેમાં ભાભર શહેરમાં છેલ્લા ઘણા સમયથી ભાભર શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં પીએસઆઈ એન વી રહેવરે સમગ્ર કાયદો વ્યવસ્થા જાળવવામાં સફળતા મેળવી જોવા મળી હતી, જેમાં આજ રોજ ભાભર તાલુકાના ઈન્દરવા ગામે લોક દરબારી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગામ લોકોએ એસપી અક્ષયરાજ મકવાણાનું સન્માન કર્યું હતું અને ભાભર પીએસઆઈ એન વી રહેવરે પોલીસ વડા અક્ષયરાજ મકવાણાને સાફો પહેરાવી અને સન્માનિત કર્યા હતા. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં આજુબાજુના બાર જેટલા ગામોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરપંચો, આગેવાનો, ભાભર પોલીસ સ્ટાફ વગેરે હાજર રહ્યા હતા. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.